કચ્છ જિલ્લા પંચાયતની સામાન્ય સભા આજે પ્રમુખ જનકસિંહ જાડેજાની અધ્યક્ષતામાં મળી હતી. ખાસ કરીને સ્ટેમ્પ ડ્યુટી અને રોયલ્ટીના ગ્રાન્ટની કુલ 19 કરોડ 33 લાખની ગ્રાન્ટના કામોનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આજે યોજાયેલી સામાન્ય સભામાં સત્તા પક્ષ અને વિરોધ પક્ષના સદસ્યોએ વિવિધ પ્રશ્નો ઉઠાવ્યા હતા. શિક્ષણ, સિંચાઈ સહિતના પ્રશ્નો અંગે જિલ્લા પંચાયતમાં ચર્ચા હાથ ધરવામાં આવી હતી. જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
આજરોજ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં સ્ટેમ્પ ડ્યુટી અને રોયલ્ટીની ગ્રાન્ટની આયોજન કરવામાં આવ્યું. સ્ટેમ્પ ડ્યુટીના 12 કરોડ 75 લાખ, રોયલ્ટીના 6 કરોડ 58 લાખ, ટોટલ કુલ મળી અને 19 કરોડ ને 33 લાખનું આયોજન આજની સામાન્ય સભામાં સૌ જિલ્લા પંચાયતના સદસ્યોના સહમતિ અને સહકારથી પસાર કરવામાં આવ્યું. પ્રશ્નો આપણે અલગ અલગ પ્રશ્નો વિરોધ પક્ષ અથવા શાસક પક્ષ પણ, સત્તા પક્ષના પણ જે પ્રશ્નો હોય એ પણ પ્રશ્ન પૂછી શકે છે. એના જવાબ પણ અમારે ડીડીઓ સાહેબ શ્રી પ્રજાપતિ સાહેબે બધાના સત્તા પક્ષ અને વિરોધ પક્ષ બધાના જવાબ પણ એમને આપી દીધા છે. ખાસ પ્રશ્નો આપણે શિક્ષણના રહ્યા છે. તો આપ સૌ જાણો છો એમ થોડાક સમય પહેલાં ગાંધીનગર ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીશ્રીએ કચ્છના પ્રશ્નોનો સોલ્યુશન નીકળે એના માટે બધા જ વિધાન ધારાસભ્યોશ્રીને ત્યાં બોલાવેલ અને એમની સાથે કચ્છના જે પણ પ્રશ્નો છે એની આપલે કરેલ અને શિક્ષણ પ્રત્યેની જે આપણે કચ્છમાં ઘટ રહેલી છે એમના સૌ ધારાસભ્યોએ ત્યાં રજૂઆત કરેલી અને એ રજૂઆતને ધ્યાને લઈ ગુજરાતમાં અને કચ્છમાં ટૂંક જ સમયમાં જે શિક્ષકોની ભરતી કરવામાં આવશે એ પ્રશ્ન ટૂંક સમયમાં હલ થઈ શકે. સામાન્ય સભા ઉપરાંત પણ થોડા દિવસ પહેલાં પણ મને સિંચાઈ સમિતિ સિંચાઈના પ્રશ્નોનો રજૂઆત ગામડાઓમાંથી આવેલ ત્યારે પણ મેં સિંચાઈના વિભાગના મંત્રીશ્રીને, મુખ્યમંત્રીશ્રીને અને જિલ્લા પંચાયતના ડીડીઓ સાહેબનું પણ મેં ધ્યાન દોર્યું, લેખિત અને મૌખિક ધ્યાન દોર્યું છે અને બધાએ ખાતરી આપી છે કે કાંઈ પણ એવું તપાસ કરવામાં કાંઈ નીકળશે તો એના સાથે પગલાં જરૂર લેશે. તકની વાત નથી, કોઈ કારણસર એમને બીમારી હોવાના કારણે બંનેના કારણો પૂછવામાં આવ્યા. બંનેના કારણો વ્યાજબી લાગતા હોવાના કારણે આજના બધા જ સદસ્યો એમાં સહમતિ આપી. મને જ્યારથી આ મેસેજ મળ્યા ત્યારથી મેં ડીડીઓ સાહેબનું અને આરોગ્ય અધિકારીનું ધ્યાન દોર્યું, પણ એનાથી પહેલાં એક દિવસ પહેલાં પણ ડીડીઓ સાહેબના પ્રયત્ન અને આ આરોગ્ય અધિકારીઓ સતત આની ચિંતા કરતા રહેશે. મિટિંગ પણ બોલાવી હતી અને જ્યાં જરૂર પડે ત્યાં પોતે રૂબરૂ પણ અધિકારી ગયેલા. સિંચાઈની અંદર ગેરરીતિની ફરિયાદો જિલ્લા પંચાયતના સદસ્ય અને ગામડાઓમાંથી આવતા આજ અમે એવો ઠરાવ કરી છે કે ક્યાંય પણ એવી ગેરરીતિ જણાશે તો એના માથે સતત પગલાં લેવામાં આવશે.
જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રજાપતિએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે આજની સામાન્ય સભામાં સદસ્યો દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબો આપવામાં આવ્યા છે. આ ઉપરાંત કચ્છમાં ચાંદીપુરા વાયરસનો જે કેસ સામે આવેલ છે તે અંગે પણ આરોગ્ય વિભાગને તકેદારીના પગલાં લેવા સૂચના આપવામાં આવી હોવાનું શ્રી પ્રજાપતિએ જણાવ્યું હતું.
ચાંદીપુરમના કેસ બાબતે વાત કરું તો રાજ્યમાં જેમ ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતને અન્ય જિલ્લાઓમાં, સૌરાષ્ટ્રમાં પણ જે રીતે ચાંદીપુરમના કેસો જોવા મળી રહ્યા છે, એના સંદર્ભે તારીખ 18/7ના રોજ માન્ય આરોગ્યમંત્રી શ્રી અને રાજ્યના અગ્ર સચિવ આરોગ્ય વિભાગ દ્વારા સમગ્ર રાજ્યના બધા જ જિલ્લા કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારીઓ સાથે ખૂબ જ ઊંડાણપૂર્વક બ્રીફિંગ કરવામાં આવેલું હતું અને બીજા જિલ્લાઓમાં પણ કંઈ ના થાય એની તકેદારી રાખવા માટે સૂચનાઓ આપવામાં આવેલી હતી. એના સંદર્ભે આપણે પણ અહીંયા કચ્છ જિલ્લા આરોગ્ય તંત્ર મારફતે જિલ્લાના તમામ મેડિકલ ઓફિસર, તાલુકા હેલ્થ ઓફિસર તમામની એક તાકીદની બેઠક બોલાવી કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને અને બધાને આપણે આગોતરું જે આયોજન કરવું, ખાસ કરીને આ જે ચાંદીપુરમ વાયરસ છે એ એક પ્રકારનો ફ્લાય ડસ્ટ, જે ડસ્ટ ફ્લાય નામની એક એ હોય કે જ્યાં ગ્રામ્ય વિસ્તારોમાં કાચા મકાનો હોય એની તિરાડો પડેલી રહેતી હોય એમાં એ રહેતી હોય છે અને એ પછી કોઈને બાઇટ કરે, કરડે તો એના દ્વારા પછી એ આગળ ફેલાતું હોય છે. તો ખાસ કરીને તાત્કાલિક આવા જ્યાં ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાઈ રહેતું હોય અથવા તો કાચા મકાનો હોય તો એને લીપણ કરવા માટેનું સૂચનાઓ આપવામાં આવેલી છે અને એના માટે ટીસીએલ પાવડર, મેલેથિયોનિન પાવડર જે આવતો હોય એ પણ આપણે તાકીદનો અહીંયા મંગાવી લીધેલો છે. 6 ટનનો જથ્થો આપણી પાસે ઉપલબ્ધ છે. એટલે ખાસ કરીને ડસ્ટિંગની કામગીરી જો આપણે કરીએ તો આ ક્યાંય ફેલાય. આ એક એપિડેમિક એટલે એવો કોઈ ચેપી રોગ નથી કે જે ફેલાય, પણ ખાસ કરીને 14 વર્ષથી નીચેના બાળકો હોય એમાં આમાં શક્યતા રહેતી હોય છે. કચ્છ જિલ્લામાં આપણે એક દેવપર ગામ છે નખત્રાણા તાલુકાનું, એમાં એક નાની 1.5 વર્ષની બાળકીને અત્યારે આવેલું હતું, તો એને તાત્કાલિક સારવાર માટે આપણે જીકે જનરલ હોસ્પિટલમાં એને એડમિટ કરવામાં આવેલી છે અને અત્યારે એની પર્સનલી મેં પણ ડૉક્ટર સાથે વાત કરેલી છે, ડૉક્ટર રેખાબેન સાથે, અને આપણા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ભાઈ ફુલમાલીભાઈ છે એ પણ સતત એ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ફુલમાલી અને ડૉક્ટર બુચ બંને પણ એના સતત સંપર્કમાં છે અને જરૂર પડાય તો આપણે આગળ પણ શિફ્ટ કરવાની તૈયારી છે, પણ હાલના સંજોગો જોતાં એવું લાગતું નથી. આ રોગ એવું છે કે આના માટે અત્યારે અમે તો ત્યાં સુધીની તૈયારી કરી છે કે કદાચ જો કેસો વધે તો આપણે આઇસોલેટેડ વોર્ડ કરીએ, એના માટે પણ જિલ્લા વહીવટીતંત્રએ વિચારણા કરી રાખી છે. એટલે પીએચસી લેવલે તો એક પ્રાથમિક સારવાર થશે. ખાસ કરીને આ એક એવું છે કે મગજના રોગને લગતી બાબત આવે છે, એટલે સામાન્ય સંજોગોમાં આ સિઝનમાં આવા કેસો થતા હોય, પણ જો એનાથી ઉબકા આવે અથવા તો ખેંચ આવે એવું થતું હોય તો પછી એના આપણે એના પુણે ખાતે એના સેમ્પલ લઈને મોકલવામાં આવતા હોય છે અને સેમ્પલનું રિઝલ્ટ જો આવે પોઝિટિવ તો એમાંથી પછી એ ડિટેક્ટ થતું હોય છે. આજે સામાન્ય સભામાં જે રીતે ચર્ચા થઈ અને રજૂઆત થઈ કે ભાઈ સિંચાઈના જે કંઈ કામો છે એમાં કામો ઓછા થયા છે અથવા ચૂકવણું થયું છે, કામો નથી થયા, એ બાબતે ઘણી બધા સદસ્યોશ્રીઓ ચર્ચા પણ કરી અને અમે એવો એક નિર્ણય કર્યો છે કે ભાઈ જે કોઈ રજૂઆત આવી છે એની આપણે ચોક્કસપણે તપાસ કરાવીશું અને તપાસમાં ટેકનિકલ ટીમને પણ સાથે રાખીશું અને એમાં જો જવાબદારી નક્કી થશે તો ચોક્કસપણે એમાં પગલાં પણ લેવામાં. ચૂકવણામાં તો કેવું છે, તપાસ પછી જ ખ્યાલ આવશે કે ખોટું થયું છે કે એવું, અને જો ખોટું થયું હશે તો પૈસા પણ વસૂલ કરીશું અને જેણે ચૂકવણું કર્યું છે એની જવાબદારી પણ નક્કી. હા, એ હમણાં જ ગઈકાલે જ રાજ્ય સરકારમાંથી આરોગ્ય વિભાગ દ્વારા ઓર્ડર્સ થયા છે, સમગ્ર રાજ્યમાં થયા છે. એમાંથી પણ કચ્છ જિલ્લામાંથી આપણા પણ 5 સીએસસી અને 2 પીએસસીમાંથી 7 ડૉક્ટરોની બદલી થયેલી છે. આમાં કેવું છે કે જ્યારે જીપીએસસી મારફત આવતા હોય મેડિકલ ઓફિસર તો એ તો આપણે રાજ્ય સરકાર નિયુક્ત કરે છે, એટલે એને બદલીના પાવર પણ સરકારના હોય છે. અને આપણે એક સામાન્ય સમજીએ કે કોઈ પણ વ્યક્તિ હોય પોતાના દૂર રહેતા હોય તો બદલી માટે પ્રયત્ન કરતા હોય, એટલે બદલી એ સરકારનો વિષય છે. પણ ખાસ કરીને કચ્છ જિલ્લામાં જો હેલ્થની વાત કરીએ તો જ્યારે આવા ડૉક્ટર ઉપલબ્ધ ના થાય તો આપણે આઉટસોર્સિંગની પણ સરકાર મંજૂરી આપે છે આપણને. એટલે આપણા ત્યાં કોમ્યુનિટી હેલ્થ ઓફિસર છે કે બીજી જે કંઈ હેલ્થની કેડર છે એને આપણે અત્યારે એવું નથી કે આપણે ક્યાંય જગ્યાએ ડૉક્ટર નથી, પણ મેડિકલ ઓફિસર ના હોય તેની જગ્યાએ સીએચઓ તરીકે આપણે આઉટસોર્સથી પણ એમની નિમણૂક કરીએ છીએ.
દરમિયાન વિરોધ પક્ષના નેતા સૈયદ તકીર શાહ દ્વારા જિલ્લા પંચાયતમાં વિરોધ પક્ષના પ્રશ્નોનો સામાન્ય સભામાં જવાબ ન આપવામાં આવ્યો હોવાનું જણાવીને સત્તા પક્ષના પ્રશ્નોમાં જ મોટાભાગનો સમય વેડફી નાખવામાં આવ્યો હોવાનું જણાવવામાં આવ્યું હતું. તેમણે આ અંગે ઉગ્ર વિરોધ બતાવીને રજૂઆત કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
મારું નામ સૈયદ તકીર શાહ ઇબ્રાહિમ શાહ, મારું ગામ નલિયા, તાલુકા અબડાસા. આજે સામાન્ય સભા જેવું કાંઈ લાગતું હતું આપને? પ્રશ્ન જે હોય તો વિરોધ પક્ષના લેવા જોઈએ, તેની બદલ સત્તા પક્ષના માણસોને પ્રશ્ન લઈ ખોટી ચર્ચામાં ઉતારી અને સમયની બરબાદી કરવી એ આજે જોવામાં આપને પણ આવ્યો છે. મેં એના ઘણા દાખલા આપ્યા હતા. આ વસ્તુને આજે હું એ કહેવા માગું છું કે 7થી 8 અમારા સદસ્યો છે કોંગ્રેસના, એનાથી પણ એમને ડર લાગતું હોય તો ભલા આગળ વધારે અમારી સંખ્યા હોય તો શું થાય? આજે અમારા પ્રશ્નો એવા હતા કે જે જરૂરી હતા, જે લોકશાહી ઢબે હતા, પાણીના પ્રશ્નો હતા, સિંચાઈના પ્રશ્નો હતા, પછી બાંધકામના પ્રશ્નો હતા, રોડ રસ્તાના પ્રશ્નો હતા, આરોગ્યના પ્રશ્નો હતા. એ બધા પ્રશ્નો એવા છે કે જે એને ખાલી વાતો કરે છે, કામ નથી થયું સરકારનો, સરકારે નથી કર્યું. વારંવાર રજૂઆત હોવા છતાં આજે એક પણ મને કાઢી બતાવે ત્યાં કે કેટલા રોડ બનાવે, ડેમ કેટલા, ડેમની પ્રમુખ પોતાને કહેવું પડે કે આની અંદર સિંચાઈની અંદર ભ્રષ્ટાચાર થાય છે, પ્રમુખ કહેતા હોય પોતે. એનાથી બીજી શરમ જેવી બાબત મને જોવામાં નથી આવતી. વિપક્ષ તો ભલે ઠીક ચાલો બોલે, પણ એમના સત્તા ઉપર બેઠેલા પ્રમુખ પોતે બોલે છે કે આમાં ભ્રષ્ટાચાર થયો છે, આપે જાણ્યું છે એમાં લેખિતમાં. તો આ બાબતે અમે એમનું ધ્યાન દોરા જઈએ છીએ, એટલે એ ઊભા થઈ ખોટા પ્રશ્નો ઊભા કરી, ખોટી દલીલો કરી અને ઝઘડો કરાવવાની કોશિશ જે થઈ રહી હતી એમાં અધિકારી પણ સંડોવાયેલા છે. પરંતુ આજે દુઃખ લાગે છે કે તમે કહેતા હો શિક્ષણની બાબતમાં કહેતા હો કે આજે કચ્છના કેટલા બધા શિક્ષણમાં છોકરાઓ માવિત્રો પોતાના પૈસા ખર્ચી કરી અને એને શિક્ષણ લેવડાવ્યું છે, આજે ઘરે બેઠા છે, એની ભરતી કરીને તમે શિક્ષણમાં મૂકી દો તો કોણ તમને ના કરે છે ભાઈ? તમારી તો સરકાર છે, તમે તો બધું કરાવો જ છો, તમે તો તાળીઓ વગાડો છો, અહીંયા થપ તો તાત્કાલિક કરો છો. પણ આવા પ્રશ્નોની અંદર જે જરૂરી છે, માવિત્રો પોતાના પેટમાં કાટી કાટી અને દીકરાઓને દીકરીઓને ભણાવી છે, એ આજે ઘરે બેઠી હોય અને બીજા બહારથી આવી અહીંયા નોકરી મેળવી અને પછી રાજીનામું મૂકીને ભાગી જાય પોતાના વતન. આ પરંપરા ચાલી આવે છે કચ્છની જિલ્લા પંચાયતની, એમાં મારો સખ્ત શબ્દોમાં વિરોધ છે. અને હું કહેવા માગું છું કે મારે કચ્છની દીકરીઓ, કચ્છના દીકરાઓને અભ્યાસ કરવા માટે એટલા અમે અભ્યાસ કરાવ્યો છે કે એને સરકારી નોકરી, વાત તો સરકારી નોકરીની કરે છે, કેટલી વાતો મને કહો તો ખરા. વડાપ્રધાન શ્રી પણ કીધું હું આવીશ તો આટલી નોકરીઓ આપીશ, કેટલી મળી છે ભાઈ? આ ખોટા અને જૂઠા છે, ખાલી જૂઠથી જ આ બધું ચલાવે છે. આજે જિલ્લા પંચાયતમાં ભ્રષ્ટાચાર થાય છે એનો પુરાવો પણ બધાને મળી ગયા છે, પણ તાલુકાની અંદર ત્રણ ત્રણ ટીડીઓ, બે ટીડીઓ, એક નાયબ ટીડીઓ સસ્પેન્ડ થઈ ગયા, આ બધું થઈ ગયું. પછી સરકારે કર્યું શું એના માટે? પછી તલાટી, પછી ત્યાંના સરપંચ બધા ઉડી ગયા, ભ્રષ્ટાચારમાં જ ઉડ્યા હતા બધા. અને નહીં તો જેલ શેમાં થાય? રિકવરી કરવામાં પૈસા આવી અને જેલ થયા. તો એ લોકોને પણ હકીકતે ભ્રષ્ટાચારી જ છે અને ભ્રષ્ટાચારથી જ સંડોવાયેલા બધા આ ગ્રુપો બધા બેઠેલા છે. અગાઉ મિટિંગ પોતાની રૂમ મથા ઓફિસમાં થાય અને એમાં પોતાના પોતાની રીતે મનમેળ કરી લે અને સમયની બરબાદી કરી વિપક્ષને નથી સાંભળવું એવું જ એ લોકોનો માનવો છે. વિપક્ષ એ લોકોને નડે છે એના પ્રશ્નોને. એમાં પણ તમે જોયું કે મામદભાઈને પ્રશ્નો આવતા હતા, મારા કેમ નહીં? એનાથી ખબર પડી છે કે એ અમારા વચ્ચે મામદભાઈને એવું લાગે વચ્ચે હું પડું તો શું લાગે, દુઃખ લાગે. એટલે અમારા બે વચ્ચે પણ એ લોકો કાંઈક ને કાંઈક તોડ ઝઘડાઓ માટેની કોશિશ કરી રહ્યા છે. એટલે મેં આજે આ બધા ઠરાવને બહાલી આપી દીધી, મેં ના ન કરી, કોઈ પણ ઠરાવથી આપણે વાંધો નથી, પણ આ ખરેખર જે ખાતાકીય રીતે જે આપણે તપાસ થશે ને ત્યારે ખબર પડશે કે શું છે, તકી સભામાં શું કરી શકે છે.